ઓ હા, આ પાણી જો અહીંયા પૂગી ગયું.
પાણી ક્યાં હતું તમારે?
હા, તો ડેરા ઓલી બાજુ.
પાણી આમ ચડ્યું નહીં કાયદેસર ભાઈ, વધે વિના રહેવા દઉં ના હાથો ગો. આમ જોયું તો ખરા, પણ પાણી ચડી ગયું
નદી પડી આવો.
ભલે પલટી ગયું, કાઢ નાખી ઘરે.
ઓલો નો આવ્યો.
દીકરો છે.
પાણીના બાકડા આટલા તણાઈ ગયા, આટલા જોઈ લ્યો.
કામ છે આવું. થોડુંક પાણી વધારે છે આને.
એ ઓલી ઠેલ મારી હોય પાણીની, નદી નો આવવા દઈએ ને એટલે.
હવે હું વરસાદ જોઈએ ને
એટલે વધે પાણી.
ખેતરું ખાલી થાય પાણી, ઈ વધારે વારે થકો ખેતરું ખાલી થવાનું જ છે. દીકરો આવ્યો નહીં બોલી કેવો ઘણો એનો.
ઘટી ગયું ને હજી.
પાણી જો નીકળે મગનભાઈ.
હમ.
પાણી જો નીકળે.
ક્યાં?
દેખાય જો બધું આ સાઈડ મને બધું.
અહીંયા આ ડેરાનું શું થયું? ઈ જાય જો ને. અહીંયા હે ને અધર સમજો, હનુમાન બાબાનું મંદિર બા.
આમાં જ ગુસ્સો આવ્યો ને યાર.
હમ.
આમાં ગુસ્સો આવ્યો.
આ ખેતરનો આ જો ને બાવાના ઝેડાના કટકાન.
આ પાણી આમ આવો, આમ આમ છે આમ. હવે આ પાણી આમ જાય છે હો.
આ પાણી છે ને અહીંયા અધરે ખૂણો સમજો, એટલે પાણી ઘડીકમાં જાય નહીં. વાહ હે ને કાયદેસર વેન પડી ગયું વાહ. હવે આગળ તું થાંભલે પૂગી ને તો પાણી જરા કરી.
એ લોકો અહીંયા સુધી માંડ માંડ પાણી હતું અહીંયા સુધી.
હવે સાગર નો જ કરે કઈડે કઈડે પાણી છે. આ જાય જો અહીંથી જો. આ હે ને બળબડીએ બોલતા
જમીનનું પાણી ઉતરે.
જો.
જમીનનું.
ક્યાં અહીંયા પાણી બતાય જો હે.
આપણે આ પાણી એટલું પાણી વધ્યું હોય ને.
જો જાય પાણી જો કેમ જાય સૂટ જોઈ લે જો.
આપણે આવ્યા ને તો અહીં પાણી નહોતું.
જો આ કેમ સૂટ જાય નદીમાં. થઈ ગયું ને પૂરું જો અહીં. આ હે ને અધર છે અહીંયા. જો જાય ને હબા હબી.
ગતિ તો કઈ.
આટલું પાણી વધ્યું ને વરસાદ ગયા પછી.
હા, કે અહીંયા ક્યાં વેન હતું જ નહીં પાણીનું. હજુ પોત જેટલું પાણી નહીં હોય કઈ. આ પાણી અહીંયા વધારે કેમ છે? આ પેલે ખબર ખાણ આખી ભરાઈ ગઈ.
પાણીનો ધક્કો લાગ્યો.
ખૈતામ નદીમાં બધી.
આજુ અંદર છે.
વેકરા ઢકાઈ ગયા.
હા, ઢકાઈ ગયા. આપણે હવે દેખાતું હતા ને બધું ઢકાઈ ગયું.
ક્યાં?
હા, ઢકાઈ ગયા. પાણી વધુ આમ કેવું ને હવે.
હવે હું બધે.
કેટલું અહીંયા બધું પાણી આવ્યું છે.
હજી તો ક્યાં આ વેકરા ઢકાણા માન જો કેવા તેવા જો હજી દેખાય જો. હવે પાણી હે ને વધશે, વરસાદ થઈ ગયો ને એટલે.
એટલે પાણી બધું નીકળે ને હવે. એટલે બધું આ પાણી કલાક વધુ ને. કલાક પછી વરસાદ ગયા પછી પૂરું થઈ ગયું. કલાક પછી પાણી બધું નીકળી જાય.
કલાકમાં કાંઈ ન હોય.
એ ઢક શું છે?
ફૂલની માથે નહીં સડ્યું હજી બોલ.
માથે ચડી ગયું.
ના સડ્યું હોય.
ચડી ગયું પાણી એમ છે. હવે આવ્યો ને ગાયન ફટાણો.
ક્યાં?
હવે ગયું ડાલું હો.
ગયું?
હજી ઉપર, હા, વહી ગયું.
હેઠે કરી પેલા બધી.
એને કઈ છે ને ડંડા બેંડા.
એટલે જ કહું તને. પારી માથે બહુ હોય જો, આ પારી માથે. ક્યાં ગયું હજી માથે જો. અહીંયા કઈ તો હેઠે બત્તી તો કઈ અહીંયા.
ફૂલ ઉપર પાણી એ તારો ડોહો.
ક્યાં અહીંયા? અહીંયા કઈ તો અહીંયા.
ઉભા આમ જોજી જો. આ દેખાય? અહીંયા જો. આ આપણું ફૂલનું નાલું જો ઓલું. અહીંથી પડ્યું જો.
આમાં પાણી જ નથી.
સી હાજુ હોય ને ફૂલ. સી હજી હાજુ જો અહીંયા.
આમાં દેખાતું જ નહીં. આમાં તો કઈ હેઠે મને કંઈક દેખાય તો આમાં પાણી પાણી. હા, હવે દેખાણું. જો આમ હરખું કે આમ. હા, પાણી તો હે હોય એમ તો હબાવ જો. વધવામાં હે હો.
પાણી વધવામાં જોઈએ ને ભાઈ.
હા, શું હે વરસાદ કઈ તો?
હા.
વાહ, વાહ, વાહ. હા, અહીંયા જોઈએ શું?
ઓવારી. આને વધતા વાર ના લાગે.